ખાઈ જાય. લે વાહ, મને આપી, મને આપો, લાવો મને આપો. જાઓ દુકાને, તો ત્યાં સુધી ઘડીક આવડે અહીંયા. તો તમે આવ્યા છો નવા તો ત્યાં સુધીમાં તમે ચેનલને સપોર્ટ કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો નવા, ખાસ કરીને આવા વીડિયો જોવા માટે આપણો, બરોબર? તો ફેમિલી બના બે હાથો નથી કેમ બિસાડ ટાટા. હાલો આપણે જઈએ વેદુને લઈને વીડિયો ઉતારા ધાબા ઉપર. હાલો, મામાના ઘરેથી આવી ગયા છે વેદુભાઈ ને એ હવે. હેલો youtube ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. અને આપણે અત્યારે બેઠા છીએ કારણ કે દોઢ વાગી ગયા છે, તો જમી તો લીધા છે, ફ્રી થઈ ગયા હતા. જમીને હું કોઈ દુકાનેથી આવી ગયો અને જમી લીધો. તો હું ઘડીક આપણે મકાને જઈને અહીંયા ઘડીક પવન આવે તો બેસી, તો અહીંયા ઘડીક પવન આવે છે તો હું ઘડીક બેઠું. અને અત્યારે પવન સારો છે, આમ તો તડકો છે પણ લૂ આવે છે, પણ અત્યારે ઠંડો પવન છે થોડો ઘણો, એટલે વાંધો નથી. હું ઘડીક બેસીને ઘડીક અહીં નેટવર્ક આવે છે તો હું રીલ્સ બીલ્સ એડિટિંગ કરી ફેમિલી, અને પછી આપણે દુકાને જઈશું બે વાગે, બરોબર? તો ત્યાં સુધી ઘડીક અહીં આપણે આરામ કરશું, મતલબ આરામમાં તો બેસવાનું છે, તો બેસી ઘડીક અને પછી આપણે જઈશું ફેમિલી દુકાને. તો જમીન ઘરે કોઈ હતું નહીં, ઘરે હું એકલો હતો, બરોબર? મારા મમ્મી પણ નહોતા. મેં કીધું વાંધો નહીં, ઘરે આપણા બધા આવે ત્યાં સુધી ઘડીક અહીં બેઠું, બરોબર? અને પછી જોવો તો અત્યારે સારી બધું તમે જોવો તો આમ પવન છે અત્યારે, એટલે મજા આવે એવું છે ફેમિલી. અને અહીંયા ફેકરો સારો હતો. કાલનું આ કામનું હમણાં પડતરનું કામ છે, કામ હમણાં શરૂ છે. કાલ મકા સોરી કાલ મશીન લઈ ગયા હતા, તો એ મશીન રિપેર થઈ ગયું છે. મારો ફોન આવ્યો હતો પણ પછી હું લેવા નથી ગયો. એમાં એવું છે, લેવા જવામાં પછી હવે તકલીફ પડશે. અત્યારે તડકાનું જવાનો પ્લાન હતો, મેં કીધું હવે અત્યારે જો જઈશ ને તડકાનું તો આવીશ ક્યારે, એટલે તડકો લાગતો તો બહુ, એટલે હું હવે અત્યારે નથી જવું, ભલે રહ્યું હવે ફોન કરી દઈશ કોકને ભાઈબંધ દોસ્તરને તો કોક લેતા આવશે, એવું પ્લાન છે. તો હમણાં આગળ હું ફોન કરીશ. હજી તો મશીન તો છ વાગે આપણે જોઈએ, તો છ વાગે આજુબાજુ પાંચ વાગે ભાઈબંધ આવતો હશે કોકને, તો કેવો લેતા આવશે. અને મશીનનું કામ તો જો આપણે અહીંયા રાતનું કામ છે. જો અહીંયા જો તમે આ જે ખાડો છે ને, તો આ સામેનો દેખાય ખાડો, તો અહીંયા ખાડો છે, ત્યાંથી આ દિવાલથી આ દિવાલ સુધી, આ આ દિવાલની અંદર અને આ દિવાલની બહાર અહીંયા હોલ પાડવાનો છે, એટલે ભૂંગળા ફિટ કરવા માટે. અને જો સામે પીડ્યા છે ભૂંગળા, ના પીડ્યા છે ભૂંગળા, તો એટલા માટે મશીનની ખાસ જરૂર છે. અને એવું છે ફેમિલી. તો બાકી તો જો અત્યારે તડકાના છે, કોઈ છે નહીં, તો ગાડીવાળા પણ અમુક અમુક નીકળે છે જો અત્યારે તડકાના. ને આપણે બેઠા છીએ ઘડીક, તો ફેમિલી ઘડીક આ રીલ્સ બીલ્સ એડિટિંગ કરી નાખો ને એકાદ બે રીલ્સ મૂકી દો, ઘડીક રીલ્સ જોઈ લો અને પછી જાઓ દુકાને. તો ત્યાં સુધી ઘડીક આપણે અહીંયા. તો તમે આવ્યા છો નવા તો ત્યાં સુધીમાં તમે ચેનલને સપોર્ટ કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો નવા, ખાસ કરીને આવા વીડિયો જોવા માટે આપણો, બરોબર? તો ફેમિલી બના. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે ચાર ને હવે જવું છે આપણે ઘરે કોલ્ડ કોફી બનાવવા. તો અત્યારે ગરમી થાય છે બહુ ને ગરમીના અત્યારે અંદર છે તો એટલું તાપમાન લાગે છે, પંખો શરૂ થતો ઓગો તો આખો પલ્લી ગયો છે, પલ્લી ગયો ને આખો ગરમીનો આખો જો પરસેવો રેપ ઝેપ થઈ ગયો છે, પલ્લી ગયો છે આખો બિચારો. ને હવે ચાર વાગી ગયા છે, તો ફેમિલી હવે ઘરે જઈને હવે માથું દુખે છે બહુ, એટલે કે કોફી વોફી પી લઈ, બહુ માથું દુખે છે એટલે. ને પછી ફેમિલી જવું રીલ્સ બનાવવા માટે થોડી વાર રહીને કંઈક ઠંડુ વાતાવરણ થઈને ત્યાં સુધી, કેમ કે અત્યારે તો એ બહુ ગરમી બહુ થાય છે અને જે તડકો બહુ છે એટલા માટે. તો પછી ઠંડુ વાતાવરણ થાય પછી આપણે જઈ આવું ને વગર વીડિયો બનાવવા જવું ને આપણે, હે હા એમ. તો અમારે ઓગો યારે આવશે, તો ફેમિલી બના રહેજો ખાસ કરીને ચેનલ પર આપણી.
જો તો કોફી પીને ફ્રી થઈ ગયા ને અમારે. જો વેદુભાઈ પાસે આવી ગયા છે મામાને ઘરે. વેદુ, આપણે જવું ને વિડીયો ઉતારો, વિડીયો ઉતારો જવું ને? એ બેઠો એ તો જો એને આપી દે.
મમ્મમ ખાવ
જો હીરાભાઈ લેવા ગયા.
જા, મમ્મમ ખાવાનું ગુલ્ફી છે.
હું મમ્મમ છે આપે એને, આપે અડશે હો.
અલે
હાલો આપણે જવું ને વેદુ. વેદુ મામાને ઘરેથી આવી ગયા છે વેદુભાઈ ની. હવે ક્યાં જવું તારે? આપણે વિડીયો ઉતારવા જવું બેટા? આપણે જવું વિડીયો ઉતારવા? હે જવું ને? આમાં કહી દે ટાટા કહી દે તો, આમાં ટાટા કહી દે, ટાટા કહી દે, આમાં આમાં ટાટા કહી દે. હાલે આમાં ટાટા કહેતો બેટા, આમાં ટાટા કે આમાં બે હાથો નથી કેમ બિચારા ટાટા કહે.
આમાં કીધા, આમ ટાટા કીધું.
હાલો આપણે જઈએ વેદુને લઈને વિડીયો ઉતારવા ધાબા ઉપર. હાલો મામાના ઘરેથી આવી ગયા છે વેદુભાઈ ને એ હવે ધાબા પર આવી ગયા છે ત્રણે રીલ્સ બનાવવા. ઘણા દિવસો પછી ધાબા પર આવ્યા છે ને ધાબા પર મારા વીરા વીરાભાઈ ને વેદુભાઈ. લાવો વેદુભાઈ, હાલો આવો અહીંયા. જો અમારી ક્વોલિટી ખાય છે અને ઘણા ટાઈમ પછી આવી ગયા છે. મામાના ઘરે ગયા હતા રોકાવા. કા બેટા મને આપી? આમ કહેતો ટાટા કહેતો, આમ પપ્પી કરી દે, આમ આમ કરી દે, આમ આમ કરી દે, કરી દે, હજી એકવાર કરી દે. જો એને બધું આવડે. કા બેટા મામાને ઘરે ગયો તો? મામાને ઘરે ગયો તો એને તોડી દે, ખાઈ જાય. લે વાહ, મને આપી, મને આપો, લાવ મને આપો, મને આપો, લાય મને આપ. આમ જો, આમાં જો, આમાં જો, લાય મને આપ. તો ભાઈને તો આપ, ભાઈને આપ દે.
લે મંદે.
રહે દે, કોઈ નહીં આપે, ખાય. આ બાજુ રહેજો, એમ ધ્યાન રાખજે. તો આપણે આવી ગયા હતા અત્યારે ધાબા ઉપર હવે રીલ્સ બનાવવા માટે ને વિડીયો ઉતારવા માટે, બ્લોગ શૂટ કરવા માટે. તો મામાના ઘરેથી આવી ગયા છે વેદુભાઈની. તો અમે વિચાર્યું કે હાલો આજે વિડીયો અહીંયા ઘરે ઘરે બનાવી બ્લોગ ઉપર. અને તડકાના તો શું છે અત્યારે હવે ઠંડો પવન આવે છે, જો ચારે બાજુ અત્યારના વ્યૂ સારું છે. તો રીલ્સ બોલ શૂટ કરી લઈએ અને પછી આપણે જઈએ દુકાને. અને ઘણા ટાઈમથી ધાબા પર હમણાં બનાવ્યો નહોતો, તો રીલ્સ બીલ્સ બનાવી લઈ. જો દીદાર તો કેવા થઈ ગયો કોને ખબર, તડકાના માથું બાથું તડકાનું એવું થઈ ગયું છે ને મોટો પડતો ધોઈ નાખ્યું છે, પણ વાતાવરણ એવું છે એટલે એવું લાગે છે. અને અત્યારે લૂ આવે છે, ગરમી થાય છે, પવન છે તોય. તો જો ચારે બાજુથી અત્યારે ને આમાં કઈ છે નહીં કઈ તડકાના કોઈ. જો વાડીઓમાં કામ અત્યારે હાલે છે ટ્રેક્ટરો. ને અમારે રીલ્સ બનાવવાનું છે, વિડીયો બનાવવાનો છે. કેમ બીરા પવન કેમ નથી આવ્યો?
હા, એ મામાને ઘરે રોકાણ, વેકેશન છે એટલે.
કેમ તો હજી કેદી આવશે?
એ આવશે ચાર પાંચ દી પછી.
ચાર પાંચ દી પછી આવશે. તારે વેકેશન કેદી ખુલે?
પમદી.
પમદી ખુલી જાય. વેદુ તારે આખો બગડ્યો બેટા, આખો બગડ્યો. જો આવડે તને ખાતા આવડે? ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, નકર બગડીશ, ખાઈ જા. તો કાંઈ નહીં ફેમિલી, હવે અમે રીલ્સ શૂટ કરી લઈએ બરોબર. તો ત્યાં સુધી તમારી ચેનલ પર નવા આવ્યો છો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. ને અમે હવે રીલ્સ શૂટ કરી લઈએ પછી નીકળીએ બરોબર. ને હવે અમે તે છ છ નહીં અત્યારે સાડા છ થવા આવ્યા કે મોડો આવ્યો હતો એટલે ને હવે અત્યારે મોડું થાય છે. તો બીજા છોકરા આવ્યા છે પણ અહીંયા ઉપર ન આવે, તમે ઉપર બધા હેઠા રહેજો, નકર અહીંયા આવશો બેટા તો પાડશો બને.
લાટ બધા છોકરા આવી ગયા છે ભાઈને વિડીયો ખબર છે, વિડીયો બનાવે છે એટલે આવી ગયા છે આપણે યાર વિડીયોમાં. હવે એ બધા નીસની વગર છે ઓલામાં તો આવશે તો પડશે ખોટા. ને આ દાદરો અહીંયા બનાવવાનો છે, વાળા નાખ્યા અહીંયા. અહીંથી દાદરો બનાવવાનો છે, આ વાળા છે, પણ આ દાદરો બનાવવામાં વાર લાગશે હજી, કેમ કે અત્યારે કામ બીજું શરૂ છે હેઠે અને પછી દાદરાનું કામ લેવાનું છે એટલે. તો કાંઈ નહીં ફેમિલી, આપણે તો રીલ્સ બનાવી લઈએ તો થોડી ઘણી વિડીયો બનાવી દઈશ ને મને તો રીલ્સ.
હા હા
હે હા, વેદુભાઈને બનાવવાનું છે, એને લેવાનો છે કા બેટા? જો આપણે રીલ્સ બનાવી લીધી છે ને હવે ભાગવું છે. તો જો કેટલા બધા છોકરા થઈ ગયા, તો બધા ધાબા પર ચડ્યા. અરે તમે ઉતરવામાં ધ્યાન રાખજો બેટા, ઉતરો હાલો બધા હવે હાલો. તો ઘણા બધા છોકરા થઈ ગયા ને હવે અમે પણ હવે ભાગવું છે. રીલ્સ બીલ્સ બનાવી લીધી છે. વેદો આ વેદો વેદો આપણે જવું ને હવે, આપણે જવું ને. જો પાંચ છ છ થઈ ગયા છે ને હવે અમે નીકળીએ.
હા કે
હવે રીલ્સ બીલ્સ બનાવી લીધી છે અને હવે ભાગવું છે, સાડા છ થયા છે તો દુકાને જઈ ફેમિલી. પહેલાં તમે મારી ચેનલ પર ન આવશો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો અને ખાસ કરીને જે નવા લોકો આવે છે એને સપોર્ટ કરજો અને ચેનલને સપોર્ટ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ કરજો ફેમિલી. તો મળશું નેક્સ્ટ વ્લોગમાં, અત્યારે બસ આટલું. જો બધા જાય છે હવે અને આપણે બધાને હેઠા મોકલી દઈએ, નકર કેટલા બધા છોકરા છે ખોટા પડશે એની કરતા. એ વેદો અહીંયા હાલે વેદો.